મોરબીમાં સરકારી આયુર્વેદિક હોસ્પિટલ તથા યુવા શક્તિ ફાઉન્ડેશનના સહયોગથી આયુર્વેદિક તથા હોમિયોપેથિક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મોરબીમાં વાઘપરા ખાતે આવેલ સથવારા સમાજની વાડીમાં યોજાયેલા કેમ્પમાં doctor Arun Nimavat, doctor Radhika Mehta, doctor Sunil Kachrola તથા સ્ટાફે સેવા આપી. આ કેમ્પમાં અતિથિ વિશેષ તરીકે મોરબી વૈદ્ય સભા પ્રમુખ ડોક્ટર બી કે લહેરુ ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે એકસો પચાસથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
સરકારી આયુર્વેદ હોસ્પિટલ મોરબી બે દ્વારા તેમજ યુવા શક્તિ ફાઉન્ડેશનના સહયોગથી સથવારા સમાજવાડી વાઘપરા મોરબી ખાતે સર્વરોગ નિદાન કેમ્પ, જેમાં આયુર્વેદિક સારવાર તેમજ હોમિયોપેથિક સારવાર આપવામાં આવેલ છે. જેની અંદર અમે આયુર્વેદિક સારવારની અંદર અને હોમિયોપેથિક સારવાર થઈને ટોટલ એકસો પચાસ જેટલા દર્દીઓને સારવારનો લાભ લીધો છે. એ ઉપરાંત અમે સુવર્ણ પ્રાશનનું પણ આયોજન કરેલ હતું, જેની અંદર પાંચસો જેટલા બાળકોએ અલગ અલગ જગ્યાએ યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા આજ રોજના દિવસે ત્રણ જગ્યાએ મોરબીની અંદર કાર્યરત હતા, એમાં પાંચસો જેટલા બાળકોએ સુવર્ણ પ્રાશનનો લાભ લીધેલો છે. આજરોજ સેવા આપનાર ડૉક્ટરોની અંદર ડૉક્ટર અરુણાબેન નિમાવત, ડૉક્ટર સુનિલ કાચરોલા તેમજ રાધિકાબેન મહેતા હોમિયોપેથિક ડૉક્ટર, ઉપરાંત અમારા આસિસ્ટન્ટ સ્ટાફની અંદર ફાર્માસિસ્ટની અંદર પ્રીતિબેન પરમાર, પ્રદીપભાઈ તેમજ કિશનભાઈ એમ જ યુવા શક્તિ ફાઉન્ડેશનના મેમ્બરે પૂરો સહયોગ આપ્યો છે, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.